જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપ આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન પ્રેસ કરી દેજો. ભાઈઓ અને બહેનો, આજે આપણે જોશું અષાઢ સુદ અગિયારસ એટલે કે દેવપોઢી એકાદશી અથવા તો દેવશયની એકાદશીની કથા, વાર્તા, મહાત્મ્ય. તો સાંભળો. ધર્મરાજાએ શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, અષાઢ સુદ અગિયારસનું નામ અને મહાત્મય જાણવાની મને ઈચ્છા થઈ છે, માટે આપ મને કૃપા કરીને કહો. ધર્મરાજાનો પ્રશ્ન સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે સત્યનિષ્ઠ, હે રાજન, આપે જે પ્રશ્ન કર્યો છે તેવો જ પ્રશ્ન પરમભક્ત એવા નારદ મુનિએ બ્રહ્માજીને પણ પૂછેલો અને તેના જવાબમાં વિધાતા બ્રહ્માએ નારદ મુનિને જે કથા કહી હતી તે જ કથા હું આપને સંભળાવું છું. તમે ધ્યાન દઈને તે સાંભળો. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી અગિયારસનું નામ દેવશયની એકાદશી છે. તેને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. પરમ પવિત્ર એવી પાપનાશક આ એકાદશીનું જે કોઈ વ્રત કરતા નથી તે નરકના અધિકારી બને છે. આના માટે પુરાણમાં જે કથા છે તે હું તમને કહું છું, તમે ધ્યાનથી સાંભળો. ધર્મરાજ, પૂર્વે માંધાતા નામે એક રાજા સૂર્યવંશમાં થયો હતો. તેના રાજ્યમાં રાજા અને પ્રજા સર્વ પ્રકારે સુખ સંપન્ન હતા. ધન ધાન્યની કોઈ કમી નહોતી. આમ ઘણા વખત સુધી માંધાતા રાજાએ રાજ્ય કર્યું હતું, પરંતુ અગાઉના કોઈ તેમનાથી થઈ ગયેલા પાપ કર્મોના લીધે તેમના રાજ્યમાં એક વખત દુષ્કાળ પડ્યો. રાજ્યના પ્રજાજનો દુઃખથી ત્રાસી ગયા. લીલા સૂકા ઘાસ ન મળવાથી પશુઓનો ધીરે ધીરે નાશ થવા લાગ્યો. યજ્ઞો અને ધાર્મિક કાર્યો થવાના બંધ થવા લાગ્યા. એક દિવસ રાજ્યના મહાજનોએ મળીને રાજા માંધાતાને મળવાનું નક્કી કર્યું અને આખું મહાજન રાજા પાસે આવ્યું અને પોતાના રાજાને વિનંતી કરી કે હે મહારાજ, રાજ્યની પ્રજા દુષ્કાળથી ત્રાહી ત્રાહી પોકારે છે, માટે કોઈક ઉપાય શોધવો જોઈએ, નહીં તો માનવ મૃત્યુનો આ ભૂખમરાના કારણે કોઈ પાર રહેશે નહીં. માટે રાજ્યમાં પાછી સુખ અને શાંતિ સ્થપાય તે માટે કોઈ ઉત્તમ કર્મનો ઉપાય કરવો જોઈએ. મહાજનોની વાત સાંભળીને રાજાએ કહ્યું, મેં ઘણી પૌરાણિક કથાઓમાં સાંભળ્યું છે કે રાજ્યના કોઈ અઘટિત કાર્યથી, અનાચારથી કે પાપાચારથી જ પ્રજા દુઃખી થાય છે, પરંતુ આજ સુધી મેં કોઈ એવું અનુચિત કાર્ય કર્યું નથી, કોઈ કુકર્મ કર્યું નથી, કોઈ પાપ કર્મ કર્યું નથી, છતાં પણ મારા રાજ્યમાં આવું કેમ થયું? અને હું મારા રાજ્યથી પ્રજાના હિત માટે હું આ દુષ્કાળમાં રાહત થાય તેવા પ્રયત્નો જરૂર કરીશ. પુરાણકારોના મતો મેં વાંચ્યા છે, તેઓ પણ એમ લખે છે કે રાજા તો પ્રજાનો પાલક કહેવાય, પિતા સમાન ગણાય. પ્રજાનો રક્ષક જો ભક્ષક બને તો પૃથ્વી રસાતળ જાય. પરંતુ મેં હજી સુધી કોઈ પણ પાપ કર્મ કર્યું નથી કે પ્રજાને શોષવાનો વિચાર માત્ર પણ કર્યો નથી. છતાં પણ હું મારાથી બનતો બધો જ પ્રયત્ન કરીશ. માટે આપ સૌ નિશ્ચિંત રહો. આમ કહી રાજાએ બીજે દિવસે પોતાના અંગરક્ષકો સાથે નગર પાસેના વનમાં ગયો કે જ્યાં અંગીરસ મુનિનો આશ્રમ આવેલો છે અને ત્યાં ઋષિનો નિવાસ છે. રાજા અંગીરસ પાસે આવી અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા બોલ્યા, દેવર્ષિ, આજ સુધી મેં મારી પ્રજાને પુત્રતુલ્ય સમજીને તેનું જતન કર્યું છે. તેમજ મેં કોઈપણ દિવસ પ્રજા સાથેનો મારો વ્યવહાર અનીતિપૂર્વક કર્યો નથી. તેમ છતાં હે પ્રભુ, મારો એવો કયો દોષ હશે કે મારા રાજ્યમાં દુષ્કાળ પડ્યો છે અને તેથી મારી સેંકડો પ્રજા દુઃખ અને ભૂખથી પીડાય છે, રીબાય છે? આપની પાસે હું મારી પ્રજા માટે નમ્ર પ્રાર્થના કરું છું કે આપ કોઈ એવો ઉપાય બતાવો જેથી કરીને મારી પ્રજાને સુખ અને સાંત્વના મળે, પહેલાંની જેમ જ આનંદથી પોતાનો રોજિંદો વ્યવહાર કરે. રાજાની વાત સાંભળીને મહર્ષિ અંગીરસ બોલ્યા, હે રાજન, તપના યોગે બધું જ થઈ શકે છે, પરંતુ આ કાળમાં તપ કરવાનો બ્રાહ્મણોને જ અધિકાર છે. પણ મારા યોગથી મને જાણ થઈ છે કે કોઈ શૂદ્ર તારા રાજ્યમાં ગમે તે જગ્યાએ તપ કરી રહ્યો છે અને તેથી દુષ્કાળ પડ્યો છે. માટે તે તપ કરતા શૂદ્રને શોધી અને તેનો વધ કર. અંગીરસજીની આ વાત સાંભળીને રાજાએ કહ્યું, બાપજી, આપ તો જાણો છો કે હું જીવ હિંસાથી દૂર રહી નીતિપૂર્ણ રાજ્ય કરું છું. અનીતિને અને મારે બારગામનું છેટું છે અને તેમાંય આ તો માનવ જીવ છે અને માનવની હત્યા મારાથી કેવી રીતે થઈ શકે? માટે કરીને આપ મને કોઈ બીજો ઉપાય બતાવો. એ ઉપાય ભલે મારા માટે ખૂબ જ કષ્ટદાયી હોય, મારે ખૂબ જ ભોગવવું પડે તેમ હોય, તો પણ હું મારી પ્રજા માટે મારા શરીરની પણ આહુતિ આપતા અચકાઈશ નહીં. માટે આપ કૃપા કરીને મને માર્ગ બતાવો. રાજાની નીતિપૂર્ણ વાત સાંભળી મહર્ષિ અંગીરસને આનંદ થયો. તેમણે રાજાને ઉપાય બતાવતા કહ્યું, રાજન, તારી નીતિવાન મનોભાવનાને જાણીને મને હર્ષ થયો છે. બાકી હું નાનામાં નાના જીવની હિંસા કરવા તને કહું જ નહીં અને તેમાંય કોઈ માનવની હત્યા કરવાનું હું કેમ કરીને કહું? હું તો માત્ર તારા મનના મનોભાવ જાણવા જ મેં આમ કહ્યું હતું, પરંતુ તું તારા અંતરથી જ પ્રજાહિત ઈચ્છે છે અને નીતિવાન પુણ્યશાળી આત્મા છો. માટે હું કહું તે સાંભળ.
અનેક મનોકામનાઓ પૂર્ણ કરનારી એવી પવિત્ર ગંગા સમાન દેવશયની એકાદશીનું તું વ્રત ઉપવાસ કર. આ દેવશયની એકાદશી અષાઢ માસમાં શુક્લ પક્ષમાં આવે છે અને આ વ્રતના પ્રભાવથી અને નારાયણની પ્રેરણાથી મેઘરાજાની મહેર તારા રાજ્ય ઉપર થશે. માટે દરેક સંકટોને દૂર કરનારી એવી પરમ પાવની દેવશયની એકાદશીનું વ્રત ઉપવાસ તું અને તારી પ્રજા સાથે જ કરજો, જેથી તેનું ફળ તુરત જ પ્રાપ્ત થશે. જાઓ, ઠાકોરજી સર્વનું કલ્યાણ કરે. મહર્ષિ અંગીરસના આશીષ લઈને માંધાતા પોતાના રાજ્યમાં પરત ફર્યો. મહર્ષિના આશીષ અને આદેશની બધાને વાત કહી અને પ્રજાએ અને રાજકુટુંબે પવિત્ર એવી દેવશયની એકાદશીનો દિવસ આવતા બધાએ ખૂબ જ ભાવપૂર્ણ અને શ્રદ્ધા સાથે વ્રત ઉપવાસ કર્યા અને ભક્તિભાવથી પ્રાર્થના કરી અને તેના પુણ્યના પ્રભાવે કરીને મેઘરાજાની મહેર થઈ. સૂકી ધરતીને સંતોષ થયો. થોડા જ સમયમાં પછી જ્યાં સૂકું દેખાતું હતું ત્યાં લીલોતરી ઉગી નીકળી. રાજ્યના ખેતરો લીલા ધાન્યથી મહેકી ઉઠ્યા. નદી સરોવરો નિર્મળ જળથી છલકાઈ ઉઠ્યા અને દેવશયની એકાદશીના વ્રત ઉપવાસના ફળ પ્રભાવથી રાજા પ્રજા સહિત પ્રાણી માત્રને આનંદ આનંદ થવા લાગ્યો. માટે આ દેવશયની એકાદશીનું વ્રત કરનાર, તેના મહાત્મ્યની કથા વાર્તા સાંભળનાર, વાંચનાર અને કહેનાર, લખનાર સર્વે બધા સર્વ પાપોથી મુક્ત થઈને આનંદપૂર્વક સુખનો લાવો લેશે. ઉપરાંત મોક્ષ ગતિની મહેચ્છા રાખનારે દેવશયની એકાદશીનું વ્રત ઉપવાસ જરૂર કરવા જોઈએ. ચતુર્માસના વ્રતો ઉપવાસનો પ્રારંભ આ અષાઢ માસમાં આવતી શુક્લ પક્ષની દેવશયની અગિયારસથી જ થાય છે. આ એકાદશીને ઘણા પ્રભા એકાદશીના નામથી પણ ઓળખે છે અને ઘણા દેવપોઢી અગિયારસના નામથી પણ ઓળખે છે. તો હે યુધિષ્ઠિર, આ પ્રમાણે કથા મહાત્મ્ય છે દેવપોઢી એકાદશીનું. આમ કહી કૃષ્ણ ભગવાને વાર્તાનું સમાપન કર્યું. તો મિત્રો, આપણે આજે જોઈ દેવપોઢી એકાદશીની કથા. આપ સૌને ગમી હોય તો આપ આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીને આપણે મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા ભાવપૂર્ણ જય શ્રી કૃષ્ણ.